સાહેબ, કાઠિયાવાડી મહેમાન ગતિ શું કહેવાય ને, એટલે હું એમ કહીશ કે બાપા સીતારામમાં તમે આવો એટલે તમે એમ કહેશો કે ના, મજા આવી ગઈ. આ સૂકી ચોળી, છાલવાળા બટાકાનું શાક,
હા, ચાલ વાળા બટેકા. આ તેલ આપણે ગીતા લાલ મરચાનું.
લાલ મરચાનું શાક, જોઈ લ્યો.
હા,
આ કેળાનું શાક એ મળી જાય. જોઈ લ્યો આ ઢોકળી, આ ડુંગળી ગાંઠિયાનું શાક.
આ ડુંગળી ગાંઠિયા.
જો આ પંથકમાં જમવું હોય હારામ હારું દિલથી અને ઓછા પૈસામાં મસ્ત દિલથી ખવડાવ્યો, કઈ હોટલ?
બાપા સીતારામ. બાપા સીતારામ, બાપા સીતારામ.
ખાલી નામ બાપા સીતારામ હોટલ નામ નથી, અહીંયા દિલથી ખવડાવે છે. જે પ્રમાણે કહેવાય ને કે ઘરે આમ કાઠિયાવાડી ભોજન કોણે કહેવાય, મહેમાન ગતિ કોણે કહેવાય. અને નિલેશભાઈ પાસે તમે આવો, અત્યારે પાકું એડ્રેસ તમને કહી દઉં કે લજાઈ આવે, લજાઈ ચોકડીથી થોડાક આવે પાછળ આવો એટલે બાપા સીતારામ હોટલ તમને જોવા મળી જશે. લજાઈવાળા
પટેલ
પટેલ. અને ભાઈ પટેલ તો ખવડાવવામાં ક્યાં પાછા પડે ભાઈ, રોટલો જ મોટો ને.
ન પડે. રોટલો જ મોટો, જ્યાં ઓટલો ત્યાં મોટલો
હા, જ્યાં ઓટલો ત્યાં રોટલો.
રોટલો.
હવે અત્યારે તમને કહી દઉં કે રાત્રે તો ધૂમ મચાવી રહ્યા છે, પણ હવે દિવસે પણ ચાલુ થઈ ગયું છે આપણું. આ એના માટેનો સ્પેશિયલ વિડીયો. રાત્રે તો ફૂલ ગરાકી હોય છે. તમે કહેજો કે કમલેશભાઈ અત્યારે ખાલી છે, એટલે તમારા માટે જ ખાસ વિડીયો છે કે ઘણા લોકોને અમે હમણાં વચ્ચે બંધ કરી દીધું હતું આપણે, બરોબર?
છ છ મહિના બંધ થઈ ગઈ હોટલ
એટલે હવે આપણે બપોરનું પણ ચાલુ, કારણ કે ઘરે ઘણા ગ્રાહક બહારથી આવીને પાછા જતા હતા.
બપોર ચાલુ. ને ગ્રાહકને એમ થતું કે હોટલ બપોરે બંધ થાય, એટલે એના હિસાબે કોઈ ગ્રાહકને ખબર જ નથી કે આ એના હિસાબે જ વિડીયો ઉતારવાનું
હા, અને ચાલુ કેમ કર્યું બપોરનું?
ચાલુ કર્યું. કારણ કે જે ગ્રાહક રાજકોટ ગયા હોય કે મોરબી ગયા હોય, ઉપરથી આપણી આયસાના હિસાબે કહીએ કે છે બાપા સીતારામમાં આપણે જમવું હે, અહીંયા આવે એટલે ત્યારે કહી દઈએ કે એટલે ભાઈરે કરી, ક્યાંય ઊભા ન રહ્યા. અને અહીંયાથી જે રોઈન જાય ને એના હિસાબે જ ચાલુ કરી, બાકી કાંઈ જરૂર નથી.
બાકી કાંઈ જરૂર ખરી બપોર રાખો?
બપોરે કદાચ સો થારી જાય કે દોઢસો જાય, સાંજે દયાથી થઈ જાય એટલે બરોબર
પણ બપોરે જે ભૂખા પાછા ન જાવ છે એ નહીં, એના કારણે ચાલુ.
ન જાય એના હિસાબે જ.
તો હવે આપણે જાય જમવા જઈ. ઓલી બપોરે આવી રીતે તમને ડુંગળી, પછી આ શું એર્યું ચટણી છે, પછી આથેલા મરચા, ગોળ, ડુંગળી,
ચટણી છે, કેરીનું રાયતું બપોર.
આ બધું બપોરે. એ શાક બતાવી રહ્યો મને, સૂકી ચોળી,
હા, એ છે સાદા બટેકા,
પછી જોઈ લ્યો છાલવાળા બટાકાનું શાક.
ચાલ વાળા બટેકા. એ છે સેવ ટમેટા.
આ બધું કયા તેલમાં બને ભાઈ?
આ તેલ આપણે ગીતા.
જોઈ લ્યો, કાઠિયાવાડમાં તેલ વગરનું શાક ખરું?
હા હા, આ તેલ વગર તો શાક જ ન થાય ને સાહેબ.
તેલ તેલ તો જોઈએ જ ને. પછી આમાં આમાં હશે ને, જો તો જોઈ લ્યો, આમાં લાલ મરચાનું શાક.
એ છે ઢોકળી. હા, એ લાલ મરચાનું. હા, કોઈ કસ્ટમર માગે તો આપણે એક્સ્ટ્રા દેવાનું, બાકી ફિક્સ છે ચાર થાર, ચાર સબ્જી છે બસ ચાર.
હા, બપોર માટે ચાર શાક.
કોઈ ગ્રાહક એમ કે લીલા વટાણાનું ખાવું છે તો બનાવી દેવાનું.
પછી આ રહ્યું લીલા વટાણાનું શાક.
આ કેળાનું,
જોઈ લ્યો, આ કેળાનું શાક એ મળી જાય. એટલે જૈન લોકો આવે એ લોકોને માટે વ્યવસ્થા કરી ને.
હા, ચાર સબ્જી બનાવી દે છે.
હા,
એ ઢોકળી,
જોઈ લ્યો આ ઢોકળી ઓરિજિનલ કાયદેસર. આ તેલ તમારા થાળીમાં નહીં આવે, ખાલી તેલ તો આવે જ આમાં, શાકમાં બને એટલે તેલ તો જોઈ.
આ ડુંગળી ગાંઠિયા.
ડુંગળી ગાંઠિયાનું શાક જો,
કોઈ કસ્ટમર એમ કહે કે અમારે એક્સ્ટ્રા ગમે તેના શાક ખાવા હોય તો બનાવી આપી.
યસ, રેડી રેડી.
આજે ઓર્ડર છે ને દોઢ વાગે, એટલે એના માટે બનાવ્યા.
આજે ઓર્ડર હે?
હા, સિત્તેર જણા હે.
કોણ કોણ હે? સિત્તેર જણા આવે. ભાઈ ભાઈ, પછી એમાં ભૂંગરાય ખરા ને?
આ ભૂંગળા પાપડ,
બધું જ છે. જો
આ કોટી જો
ભૂંગરાની આખી કોતરી ભરી છે. છાશ પછી તો અનલિમિટેડ ને, છાશના પૈસા નહીં લેવાના,
જેટલી પીવી હોય એટલી, કોઈ વસ્તુના પૈસા નહીં. જે અહીંયા બેસી જાય એટલે મહેમાન
બે જાય એટલે મહેમાન.
ખાવાવાળા જ હોય.
હા
એ નેચરલ જાંબુ છે,
ભાઈ, જાંબુ પણ ખરા. એ એક જ આપવાના કે
એકવાર બે જાંબુ, આ બે આપવાના.
બે બે જાંબુ આપવાના? પછી એક્સ્ટ્રા પૈસામાં આપો ને.
એકના પૈસામાં આપી, શ્રીખંડ આપી. હા,
શ્રીખંડી આપો. જોઈ લ્યો, આ શ્રીખંડે છે.
શ્રીરામનો વાપરી વાંકાનેર
એટલે આ બે માંથી જાંબુ આપવાના કે બે શ્રીખંડ આપવાના?
નહીં આપવાના આપણે જાંબુ જ, પણ આજે કોઈ એમ કહે કે ઠંડામાં શું હોય તો અમે કહીએ કે શ્રીખંડ છે અને રબડી છે.
બરાબર બરાબર. આ પંથકમાં જમવું હોય હારામ હારું દિલથી અને ઓછા પૈસામાં મસ્ત દિલથી ખવડાવ્યો, કઈ હોટલ?
બાપા સીતારામ.
આ હોટલમાં તો બહુ બધી હોટલ છે રોડ ઉપર તો.
અમે તો અહીંયા જ આવી પહેલાંથી.
આ મજા આવે ને?
હા.
કોઈ એક્સ્ટ્રા પૈસા બીજા કાંઈ લઈએ કે આ શાકના પૈસા વધારે, છાશના વધારે, એવું કાંઈ લઈએ?
ના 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 ના.
ગમે એટલું ખવડાવે.
હા, ગમે એટલું ખવડાવે.
તમને હું સારું શું લાગે બાપા સીતારામમાં? શું સારું લાગે?
જમવાનું સારું જ છે.
પછી સર્વિસ,
સર્વિસે સારી, ટોપ.
એટલે અહીંયા આવવું જોઈએ ને.
હા, આવું જોઈએ.
તમે શું કહેશો ભાઈ?
એની સર્વિસ ટોપ છે.
હમ હમ પછી આ શું કે બળ જીવ બાળી બાળી નથી ખવડાવતા ને?
જમવાનું પણ બહુ સારું છે. ના ના, એવું નથી,
આ દિલથી ખવડાવે ને, નકર ઘણી વાર બધાને હોટલમાં પ્રોબ્લેમ થાય કે આ લોકો હોટલ તો ખોલી છે પણ કે આ બળતરા કરીને ખવડાવે, ટામેટા આટલા ખાઈ ગયા ને ઓલું આટલું ખાઈ.
એવું કંઈ નથી.
ખાવા આવું તો અહીં જવાય ને.
આવે અહીંયા આવે.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
અમારે દેશી માણસને શું જોઈએ ખબર હે? સારું ખાવા જોઈએ, બરોબર ને ભાઈ?
વાહ, બરોબર.
આપણે શું જોઈએ બીજું?
સારું ખાવાનું જ હોય, બીજું શું હોય?
કેટલા શાક આપ્યા અહીંયા?
ચાર દાળ ભાત, રોટલી, સંભારા, અથાણા, આથી વધારે શું હોય?
ચાર શાક. આપણે જોઈએ શું બીજું એ? એટલે વસૂલ કહેવાય ને પૈસા. અહીંયા આવવું જોઈએ ને ખાવા,
વસૂલ જ કહેવાય ને, આટલા રૂપિયામાં તો વસૂલ જ કહેવાય ને.
નકર અત્યારે ગામમાં કેટલા ભાવ વધી ગયા અને એમાં એ ખવડાવતા ને ઘરે જઈને ખીચડી ખાવી પડે.
હા, બી હા, ખીચડી ખાવી પડે, સાચી વાત.
એટલે અહીંયા તો ચાર શાક એટલે એમાંથી તમને કાંઈ ન કરતો બે શાક તો તમારા ફેવરેટ નીકળે નીકળે, ભાવે ને ભાવે, બરોબર ને?
બરોબર હો.
આવું જોઈએ ને.
હા, બરોબર.
આ સૂકી ચોરી છે,
સૂકી ચોળી
આ સૂકી ચોરી
ખવડાવવામાં કાંઈ કમી નહીં રાખવાની ને.
કાંઈ નહીં, દિલથી ખવડાવવાનું.
તમે ખાઓ જેટલું ખવાય એટલું,
મારા પેટ લઈને જ આવ્યા છે, એટલું હમાય એટલું જ હમાવવાનું, ગમે તે ખાય.
જેટલું હમાય એટલું જમવાનું.
દોઢસો રૂપિયા ખાલી. એ ડુંગળી ગાંઠિયા હે, ઢોકરી હે,
એક સ્વીટ આવશે,
એક સ્વીટ,
પછી એક પાપડ ને પછી આ ભૂંગળાઈ ખરા,
આ ભૂંગળા ને સલાડમાં ટમેટા, કાકડી, ડુંગળી, પછી રાઈવાળા મરચાં, રાઈવાળી કેરી ને ડુંગળી ને ગોળ ને ચટણી ને સલાડમાં ટમેટા, કાકડી, એ બધું ફ્રીમાં દોઢસો રૂપિયા.
એ બધું મળી જાય.
ગમે એટલા ટમેટા ખાય.
અને છાશના પૈસા અલગ લેવાના કે?
કોઈ વસ્તુ નહીં, બંગોળી મૂકી જ દેવાની, જેટલું પીવી હોય એટલી. ને અમે તો એક નક્કી જ કર્યું કમલેશભાઈ કે કદાચ તમે છાશના ગ્લાસ ઘોરવા જેવા બે પી જઈશો ને તો હાથે એક રોટલી ઓછી ખાવાના.
હા વાહ ભાઈ વાહ,
માણા પેટ લઈને જ આવ્યા. કદાચ આ ટમેટા દોઢસો રૂપિયાનો કિલો હોય તોય ભલે ને વીસ રૂપિયાનો કિલો હોય તોય ભલે, આવી રીતે દીધા છે. ગમે ત્યારે હોટલ ચાલુ કરી તેદુનું કોઈ વસ્તુ આમાં એક્સ્ટ્રા નહીં. પચીસ વાર શાક ખાવો તોય ભલે, પરોઠા ખાવો તોય ભલે, રોટલી ખાવો તોય ભલે, ગમે તે ખાઓ, દોઢસો રૂપિયા.
રેડી આપી દો, રોટલી આપી દો.
આ કોઈ પણ ગ્રાહક એમ કે પ્લેન જોઈએ તો પ્લેન, બટરમાં કહે તો બટરમાં, એમ કે પરોઠું ખાવું હોય તો પરોઠું. ઘરે જે મહેમાન ખાઈને એવી રીતે ખવડાવવાનું. ને કોઈ પણ જાતનું આમાં ફોલ્ટ લાગે કે આ શાકમાં મજા ન આવી, કંઈક વાસી લાગ્યું, તે દી અમને કહીજો. અમારા ફેમિલી કોઈ પણ વ્યક્તિ તમારા હાથે બેસી જઈશ ગમે ત્યારે, ઓચિતાનું ગમે ત્યાં આવીને કહેવાનું.
હું તો બરાબર ને, પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને કે દેશ વિદેશમાં રહેતા હોય. વાહ બાપા વાહ, દિલથી પણ.
ખવડાવવું જઈને.
હમ જે રાત્રે તમને સ્વાદ છે એ જ બપોરે મળવાનો છે, એટલે એમાં તમે વઘારમાં તો તમે જ હોય ને.
હા, વઘાર.
કેટલા વાગે આવી જાઓ તમે?
સાંજે શું આઠક વાગે.
સવારથી ચાલુ કરી દેવાનું બનાવવાનું, ત્યારે તો ભેગું થાય.
સવારથી ચાલુ.
જો આમનું આ મેં અત્યારે ખાધું જે ઢોકળીનું શાક, સાહેબ કાઠિયાવાડી મહેમાન ગતિ શું કહેવાય ને, એટલે હું એમ કહીશ કે બાપા સીતારામમાં તમે આવો એટલે તમે એમ કહેશો કે ના મજા આવી ગઈ. આ સેવ આલા ડુંગળી ગાંઠિયાનું શાક, હમ મારી ફેવરેટ હોટલ છે. રાત્રે તો મળતું હતું, હવે બપોરે મળી જાય એટલે મારે તો ચિંતા મુક્ત થઈ ગયો છું. જૈનવાળાનું પણ વ્યવસ્થા છે, એટલે તમે કદાચ ડુંગળી લસણ ના ખાતા હોય તોય તમને મળી જવાનું છે.
કોઈ પણ ગ્રાહક અમને અગાઉ ફોન કરી દે કે અમે આટલા જણા આવી છીએ, આ શાક બનાવી રાખજો. કોઈ પણ શાક નહીં પણ અમે એક્સ્ટ્રા લેતા નથી.
ભાઈ આપણા તો દોઢસો રૂપિયા વસૂલ છે, જેમાં મારી વાલી વાલી છાશ આવી જાય, કઢી, દાળ ભાત બધું જ આવી જાય. તમારે જે ખાવું હોય. સ્વીટ વન ટાઈમ હશે, પછી બીજી તમારે સ્વીટ લેશો એક્સ્ટ્રામાં તમને મળી જશે, પણ તમારે એક્સ્ટ્રા લેવાની જરૂર જ નહીં પડે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે કેડે, મળશું ગામ ગી, નહીં મળ્યા આ મેકરણ તે દિયા ધરતી દગતી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.